બાપાલાલ હિરેનભાઈ. છે ત્યારે નડિયાદ વિધાનસભા પરિવારના સૌ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત ધારાસભ્ય, પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું તો તેઓ માર્ગદર્શન આપે. પરીનભાઈ.
ભાઈ મોદી સાહેબ આપણી સરદાર પટેલની ભૂમિ એવા આણંદ આવી રહ્યા છે. બસ ઉપડી જાય અને 9:30 વાગે આપણા સ્થળે પહોંચી જાય, કારણ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અહીંયા 11.
ઉપસ્થિત મોદી પરિવારના કાર્યકરોને માર્ગદર્શન આપે.
આજની આ
દેજો સ્ટેજની ડાબી બાજુ. નગર ખાતે આપણા સૌના લોકપ્રિય
આજની આપણી નડિયાદ વિધાનસભાની આ મોદી પરિવાર, ભાઈ શ્રી પરીનભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ શ્રી તેજસભાઈ, મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નલિનીબેન અહીંયા ઉપસ્થિત. હા, પણ એટલે હવે બધું બંધ કરો, હવે 7મી સુધી કામ કરો, એવું કરો. કેજરીવાલને ખાસ ટકોર કરવી પડે. જે આવે છે કે બીજી તારીખે આપણા નરેન્દ્રભાઈ મોદી તે તમને સામેથી પૂછશે. હવે અહીંયા જેટલા કાર્યકર્તાઓ આપણા આયા છે, રહેવાનું જે શીખવાડ્યું છે, જમીન ઉપર રહીને કામ કરવાનું. એટલે બોલાવું છું, ચલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ. આજે નડિયાદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પરિવારની બેઠક હતી, મોદી પરિવારની બેઠક હતી અને આ મોદી પરિવારની બેઠકની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. એમાં સરપંચથી માંડી, પંચાયતના સભ્યોથી માંડી અને ગામડાના કાર્યકર મિત્રો, નડિયાદ શહેરના સૌ કાઉન્સિલર મિત્રો અને એમની જોડે દરેક કાઉન્સિલર જોડે 20-20 કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ મિટિંગની અંદર અમે 7મી તારીખ સુધીનું જે જે આયોજન છે એની અહીં ચર્ચા કરી છે. મતદારોને પૂરું મતદાન થાય આપણું વિધાનસભાનું અને એક એક મતદાર ઘરેથી નીકળી અને વોટ કરે અને મોદી સાહેબને વોટ આપે, કમળને મત આપે, બીજેપીને મત આપે, દેવુસિંહને મત આપે, એના માટેની અહીંયા આખી પ્રક્રિયા સમજાઈ અને એની અંદર જે અમે કાર્યકર્તા થકી મતદાન કરાવવાના છે એની આખી સ્ટ્રેટેજી એમને કહી. કોઈ પણ જાતના વાદ વિવાદમાં પડ્યા વગર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટેની અમે અપીલ કરી. અને જે વાજપેયી સાહેબ વખતે, વડાપ્રધાન શ્રી વાજપેયી સાહેબ વખતે ફીલ ગુડ ફીલ ગુડ કરી અને જે મતદાન ઓછું થયું એના કારણે જે મુશ્કેલી અનુભવવી પડી એનું પુનરાવર્તન ના થાય, થવાનું નથી છતાંય પણ ના થાય એના માટે અમે સતેજ રહી અને તમામ કાર્યકર્તાઓ ઘેર ઘેરથી મતદારોને શોધી અને મતદાન કરાવવા માટેનો આ એક નિર્ણય અહીંયા કર્યો છે. અને સાથે સાથે બીજી તારીખે મોદી સાહેબની જાહેર સભા છે. જાહેર સભા સવારે 11 વાગે છે. 9 વાગે અહીંયાથી કાર્યક્રમ માટે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નીકળવાનું છે અને 9 વાગે આ તમામે તમામ બસો અથવા તો અમારા વ્હીકલ ગોઠવાઈ ગયા હશે અને એ તમામો તમામ વ્હીકલો નીકળી અને લગભગ અમે 5000 ઉપર સંખ્યા ફક્ત નડિયાદ વિધાનસભામાંથી જ જાય એવું આખું આયોજન કર્યું છે. અને એ આયોજન અમે સક્સેસ થાય એના માટે પણ અહીંયા કાર્યકર્તાઓ જોડે ચર્ચા કરી છે. અને ચર્ચાના અંતે જે કંઈ વચ્ચે 3 દિવસનો સમય મળ્યો છે એની અંદર યાદી બનાવીને બસમાં બેસાડવાના 50 જે કાર્યકર્તાઓ હશે અથવા જેને મોદી સાહેબની સભામાં આવવું હશે એને અમે લઈ જવાના છે અને પૂરતી વ્યવસ્થા એની જળવાય એની અમે બિલકુલ દરકાર રાખવાના છે.